થરાદ નગરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા તેમના શતાબ્દી વર્ષ નિમિત્તે વિજયાદશમી ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગુરુવારના રોજ થરાદ ખાતે આવેલી ગાયત્રી હાઈસ્કૂલના પટાંગણમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉત્સવ દરમિયાન સંઘની પ્રવૃત્તિઓ દર્શાવતા વિવિધ કાર્યક્રમો રજૂ કરાયા હતા, જેમાં શાખાનું સ્વરૂપ, દંડ યુદ્ધ, નિયુદ્ધ વ્યાયામ યોગ અને યોગાસન જેવા શારીરિક કાર્યક્રમોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત કાર્યક્રમમાં શસ્ત્ર પૂજા પણ કરવામાં આવી હતી. આ ધાર્મિક અને રાષ્ટ્રીય ઉત્સવમાં અમૃત વચન, વ્યક્તિત્વ ગીત અને એક બૌદ્ધિક સત્ર પણ યોજાયું હતું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના બનાસકાંઠા મહેસાણા વિભાગ પ્રચારક શ્રી રવિભાઈ ગજ્જર દ્વારા બૌદ્ધિક વક્તવ્ય આપવામાં આવ્યું હતું. તેમણે સંઘ અને તેમના ઉદ્દેશ્ય તેમજ સમાજ પરિવર્તન માટેના પંચ પરિવર્તન, કુટુંબ પ્રબોધન, પર્યાવરણ, સામાજિક સમરસતા, નાગરિક શિષ્ટાચાર અને સ્વદેશી જેવા વિષયો પર રસપ્રદ ઉદાહરણો સાથે વાત રજૂ કરી હતી. અતિથિ વિશેષ તરીકે સંયુક્ત બાળ વિકાસ સેવા યોજના થરાદના બાળ વિકાસ અધિકારી શ્રીમતી કાશ્મીરાબેન એસ ઠાકર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ગણવેશમાં સજ્જ નગરમાંથી મોટી સંખ્યામાં સ્વયંસેવકો જોડાયા હતા અને કાર્યક્રમ નિહાળવા માટે પણ મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. સંઘના વિષયો અને પંચ પરિવર્તનને લઈને રાખવામાં આવેલી પ્રદર્શન પણ મહત્તમ નગરજનોએ લાભ લીધો હતો.
જે ઓક્ટોબરના રોજ ગાયત્રી વિદ્યાલયના પટાંગણમાં મારા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શતાબ્દી વર્ષ નિમિત્તે વિજયાદશમી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. તેમાં મારા વિભાગના રવિભાઈ ગજ્જર પ્રચારકજી દ્વારા જે સંઘનો ધ્યેય અને સમાજમાં જે પરિવર્તનને લઈને આ શતાબ્દી વર્ષે જે કામ કરવાનું છે એને લઈને એમણે બહુ સરસ સમાજને વાતો કરી. સમાજ બાકીના હવે પછીના કાર્યક્રમો થવાના છે એમાં પણ વિશેષ રૂપે જોડાય એના માટેનું સમાજને આહવાન કર્યું. સમાજનો સહયોગ બાકીના હવે પછીના શતાબ્દી વર્ષના કાર્યક્રમોમાં મળતો રહે એના માટેની પોતે અપીલ કરી અને સમાજ એમાં જોડાશે જ એવી અમને આશા અને અપેક્ષા છે.